અમરેલી જિલ્લાના ફતેપુર ગામે આવેલું પવિત્ર તીર્થ ભોજલધામ આગામી તારીખ ચારથી છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન ભક્તિ, શ્રદ્ધા અને દિવ્ય ઉલ્લાસથી ગુંજી ઉઠશે. પ્રાતઃ સ્મરણીય ભોજલરામ બાપાના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ત્રણ દિવસીય અલૌકિક અને ઐતિહાસિક મહોત્સવનું આયોજન કરાયું છે. સદગુરુ રામેતવન મહારાજ તથા ભગવાન શ્રી રામચંદ્રજીની કૃપાથી યોજાતા આ મહોત્સવનું આયોજન ભોજા ભગત ચેરિટેબલ ટ્રસ્ટ ફતેપુર દ્વારા કરાયું છે. આ ત્રિદિવસીય કાર્યક્રમ દરમિયાન ભોજલધામ ભક્તિ, સેવા, સંસ્કાર અને આધ્યાત્મિક ચેતનાનું જીવંત કેન્દ્ર બનશે. દેશભરના અનેક સંતો, મહંતો અને ધર્માચાર્યોની ઉપસ્થિતિમાં ધર્મસભાઓ, ભજન, સંતવાણી, વૈદિક વિધિઓ, સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. મોરારી બાપુ, વલકુ બાપુ, કરશનદાસ બાપુ, કૃષ્ણમણીજી મહારાજ, દુર્ગાદાસ બાપુ, મૂળદાસ બાપુ, ભક્તિરામ બાપુ, શેરનાથ બાપુ, વિજય બાપુ, જયરામ બાપુ, લવજી બાપુ સહિત હજારો ભક્તો ઉમટશે. મહોત્સવના પ્રથમ દિવસે સવારથી રક્તદાન કેમ્પનું આયોજન કરાશે, જે સેવા ભાવનાનું ઉત્તમ ઉદાહરણ બનશે. ત્યારબાદ મૂર્તિઓની ભવ્ય નગર યાત્રા યોજાશે, જેમાં ગામ અને આસપાસના વિસ્તારોમાં ભક્તો જોડાશે. બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. બીજા દિવસે પણ દિવસભર ભોજન પ્રસાદ, ધર્મસભા, રામલીલા, લાઇટ સાઉન્ડ શો વગેરે જેવા કાર્યક્રમો યોજાશે. મહોત્સવના ત્રીજા અને મુખ્ય દિવસે મંદિર પરિસરમાં મૂર્તિ અને ધ્વજ સ્થાપન સાથે પ્રાણ પ્રતિષ્ઠાની પવિત્ર વિધિ શાસ્ત્રોક્ત રીતે સંપન્ન થશે. મહાઆરતી, અન્નકૂટ દર્શન અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવશે. સાંજે ભવ્ય આતશબાજી યોજાશે અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવશે.
જય ભોજલરામ. આજે ફતેપુર ખાતે એક ભવ્ય સુંદર ભોજલરામ બાપાનું મંદિર નિર્માણ થઈ ગયું છે. તો આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આગામી તારીખ ફેબ્રુઆરીના ચાર, પાંચ અને છ તારીખના રોજ એ ઉજવવામાં આવશે. આ પ્રતિષ્ઠાની અંદર ભારતભરના આપણા સેવકો ઉપરાંત દેશ વિદેશના લંડન, યુકે અને કેનેડાના પણ એ હવનની અંદર બેસવાવાળો વર્ગ આવવાનો છે. આ ત્રણ દિવસના મહોત્સવમાં પ્રથમ દિવસે એ શોભાયાત્રા મૂર્તિઓની કાઢી અને હવનના સ્થળ ઉપર લઈ જવામાં આવશે. બીજે દિવસે એ મુખ્યમંત્રી એમની હાજરી આપશે અને ધર્મસભા છે અને ત્રીજે દિવસે પ્રતિષ્ઠા છે. આ ત્રણ દિવસના કાર્યક્રમમાં પ્રતિષ્ઠાની અંદર જલારામ મંદિર દરેક આખા GUJARAT ના લોહાણા સમાજ ભેગા થઈ અને એક વર્લ્ડ રેકોર્ડ સ્થાપશે. એ દસ ફૂટનો રોટલો બનાવી અને પૂજ્ય ભોજલરામ બાપાને ધરશે. એટલે આ રીતનું ત્રણ દિવસનું બહુ મહા મોટું આયોજન છે. તો મોરારી બાપુ એ ઉપરાંત એ ભૂપેન્દ્રભાઈ પટેલ અને સાધુ સંતો હાજરી આપવાના છે. ત્રણેય દિવસ એ જે રસોડું છે, સવારમાં નાસ્તો, બપોરે ભોજન અને રાતના, એ ત્રણે ત્રણ દિવસ એ જે કાંઈ રસોડું છે એ વીરપુર જલારામ બાપાની જગ્યા તરફથી એ આપવાનું છે. માટે આપ સૌ આ મહોત્સવમાં લાભ લો અને પાર્કિંગની વ્યવસ્થા પણ છે, મંડપની, વીઆઈપી રસોડું, જનરલ રસોડું અને આ રીતની ખૂબ જ કાળજી રાખીને બધી વ્યવસ્થા કરવામાં આવી છે. તો આપ એ વિડીયોમાં પણ નિહાળી શકશો. તો આમાં ખાસ આપ સૌને હાજર રહી અને આ મહોત્સવ માણવા માટે મારું ખાસ હાર્દિક આપને નિમંત્રણ છે. જય ભોજલરામ.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.